પીના કોચરવા ગામે પટેલ ફળિયામાં રહેતા અને ભાજપના નેતા શૈલેષભાઈ કિકુભાઈ પટેલ 8 મે 2023ના રોજ પોતાની પત્ની નૈનાબેનને કારમાં બેસાડી રાતા સ્થિત શિવ મંદિરે દર્શન માટે ગયા હતા. પત્ની મંદિરમાં દર્શને ગયા બાદ ગાડીનું એસી બંધ હતું અને પોતે બારી ખુલ્લી રાખી ગાડીમાં બેઠો હતો. તે દરમિયાન બુકાની ધારી તે પલ્સર બાઇક પર આવેલા ત્રણ પૈકી આરોપી અજય યાદવે પિસ્તલ કાઢી શૈલેષભાઈ ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કરી માથાના ભાગે ગોળી મારતા સ્થળ પર જ તેમનું મોત નીપજ્યું હતું. આ કેસમાં પોલીસે મૃતકની પત્નીની ફરિયાદના આધારે શૂટરોને સોપારી આપનાર કોચરવા ગામના આરોપી મિતેશ ઈશ્વર પટેલ, વિપુલ ઈશ્વર પટેલ, પિનલ ઈશ્વર પટેલ, સદીઓ ઉર્ફે શરદ દયાળ પટેલ, સિદ્ધાર્થ શરદ પટેલ અને નિલેશ બાબુ આહિર, પંડોર આહિર ફળિયા સહિતના આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરતા એલસીબીએ તેમની ધરપકડ કરી હતી. આ કેસમાં પાછળથી શૂટરોની સાથે અન્ય ઘણા નામો ખુલતા તેઓ સામે પણ કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસ તપાસમાં.